23 ડિસેમ્બર 2023ના રોજ એલ.પી. સવાણી વિદ્યાભવન, અડાજણ ખાતે યુવા ઉદ્યોગ સાહસિકો માટે લર્ન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. 23 ડિસેમ્બર 2023ના રોજ એલ.પી. સવાણી વિદ્યાભવન, અડાજણ ખાતે યુવા ઉદ્યોગ સાહસિકો માટે લર્ન ફેરનું આયોજન કરવામાં આવ્યું. તમામ સહભાગી વિદ્યાર્થીઓને business management, promotion, branding, marketing, ખર્ચનો હિસાબ અને તેઓને પસંદ કરેલા ઉત્પાદનના વેચાણ પર આવક કઈ રીતે ઊભી કરી શકાય તે અંગેની તાલીમ મેનેજમેન્ટ પ્રોફેશનલો દ્વારા આપવામાં આવી. નાના પાયે બિઝનેસને કેવી રીતે કરી શકાય તેના વિશે પદ્ધતિસરની માહિતી આપી વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યા. વિવિધ વસ્તુઓના સ્ટોલ રાખી ઉદ્યોગ સાહસિકતાઓ સફળતાપૂર્વક વ્યવસાય કૌશલ્યનો અનુભવ મેળવ્યો. શાળાના કેમ્પસમાં લર્ન ફેર અને નાતાલની ઉજવણીનો બેવડો આનંદ વિદ્યાર્થીઓ માટે હતો. સ્વાદિષ્ટ વાનગી, બાળકોએ બનાવેલી નવીનતાપૂર્ણ રમતો, હસ્તકલાની વસ્તુઓના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર હતું. યુવા ઉદ્યોગ સાહસિકોએ પોતાના સ્ટોલની વસ્તુઓ વેચી નફો કમાવવા માટે માર્કેટિંગ અવનવી રીતો અપનાવી હતી. કાર્યક્રમમાં જિગ્નેશ પાટીલ, શાળાના વાઇસ ચેરમેન ધર્મેન્દ્ર સવાણી, અન્ય આમંત્રિત મહેમાનો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત મુલાકાતીઓએ બાળકોના ઉત્સાહમાં વધારો કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. 23 ડિસેમ્બર 2023ના રોજ એલ.પી. સવાણી વિદ્યાભવન, અડાજણ ખાતે યુવા ઉદ્યોગ સાહસિકો માટે લર્ન ફેરનું આયોજન કરવામાં આવ્યું. તમામ સહભાગી વિદ્યાર્થીઓને business management, promotion, branding, marketing, ખર્ચનો હિસાબ અને તેઓને પસંદ કરેલા ઉત્પાદનના વેચાણ પર આવક કઈ રીતે ઊભી કરી શકાય તે અંગેની તાલીમ મેનેજમેન્ટ પ્રોફેશનલો દ્વારા આપવામાં આવી. નાના પાયે બિઝનેસને કેવી રીતે કરી શકાય તેના વિશે પદ્ધતિસરની માહિતી આપી વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યા. વિવિધ વસ્તુઓના સ્ટોલ રાખી ઉદ્યોગ સાહસિકતાઓ સફળતાપૂર્વક વ્યવસાય કૌશલ્યનો અનુભવ મેળવ્યો. શાળાના કેમ્પસમાં લર્ન ફેર અને નાતાલની ઉજવણીનો બેવડો આનંદ વિદ્યાર્થીઓ માટે હતો. સ્વાદિષ્ટ વાનગી, બાળકોએ બનાવેલી નવીનતાપૂર્ણ રમતો, હસ્તકલાની વસ્તુઓના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર હતું. યુવા ઉદ્યોગ સાહસિકોએ પોતાના સ્ટોલની વસ્તુઓ વેચી નફો કમાવવા માટે માર્કેટિંગ અવનવી રીતો અપનાવી હતી. કાર્યક્રમમાં જિગ્નેશ પાટીલ, શાળાના વાઇસ ચેરમેન ધર્મેન્દ્ર સવાણી, અન્ય આમંત્રિત મહેમાનો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત મુલાકાતીઓએ બાળકોના ઉત્સાહમાં વધારો કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું ભાવના ડગલી, એલ.પી. સવાણી વિદ્યાભવન ઇંગ્લિશ મીડિયમની પ્રિન્સિપલ છું. અમારે અહીંયા આજે ક્રિસમસ સેલિબ્રેશન એક નાવીન્ય રીતે, સંપૂર્ણ રીતે અમે કમ્પ્લીટ કર્યું છે. રીઝન છે લર્ન ફેરનું સેલિબ્રેશન. લર્ન ફેર એક ટાઈપનો ફન ફેર છે, જેનો ઉદ્દેશ્ય હતો learning management principles, selling, marketing, promoting, branding. અને છોકરાઓને એક અદ્ભુત અનુભવ થયો છે અને ખૂબ ઉત્સાહપૂર્વક એ લોકો કમ્પ્લીટ કરી રહ્યા છે. નફો નુકસાન કેવી રીતે બેલેન્સ કરવું, કેવી રીતે પોતાના પ્રોડક્ટને સેલ કરવું અને મેનેજમેન્ટના પ્રિન્સિપલ્સને કેવી રીતે રિયલ લાઈફમાં એપ્લિકેબલ કરવા, એ વિષયની તાલીમ અપાઈ હતી અને એ લોકોએ બહુ સક્સેસફુલી એને કમ્પ્લીટ કર્યું છે. And everybody is having great fun during this festive season. So thank you very much, LP Savani management, for giving us this opportunity. Thank you very much.
Madam, આ કાર્યક્રમ કરવાનો આપને વિચાર ક્યાંથી આવ્યો?
સો અમારે કોમર્સ સ્ટ્રીમ અહીંયા આગળ અમે 11મું ને 12મું ચલાવીએ છીએ અને અમારા બાળકો બહુ ઉત્સાહિત છે કે આગળ જઈને એ લોકો મેનેજમેન્ટના પ્રોફેશનલ્સ બનશે. સો અમને વિચાર આવ્યો કે એવું કંઈક કરીએ જેનાથી એ લોકોને ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ મળે, એટલે પદ્ધતિસર એ લોકોની તાલીમ કરાવી. મેનેજમેન્ટ પ્રોફેશનલ્સ જે લોકો મોટી યુનિવર્સિટીઝથી ક્વોલિફાય થઈને આવ્યા છે અને બાળકો એ પ્રિન્સિપલ્સના મુજબ ધંધો કેવી રીતે સેટ કરે અને પોતાના ધંધાને, ઉદ્યોગને કેવી રીતે વધારે સક્સેસફુલી, એનો ઉદ્દેશ હતો. અને એ વિચાર આવ્યો કે જે આપણે ભણાવીએ છીએ, આપણે એને પ્રેક્ટિકલી કેવી રીતે મૂકીએ કે બાળકોને એની જોડે ફન પણ મળે, લર્નિંગ પણ મળે અને બધાની સાથે મળીને પોતાના શીખેલી તાલીમોને કેવી રીતે એપ્લિકેબલ કરે.
કયા પ્રકારના સ્ટોલ્સ આપણે અહીંયા રાખ્યા છે અને કયા સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ?
આજે પર્ટિક્યુલર લર્ન ફેર છે એ સેવન્થ ગ્રેડના છોકરાઓથી લઈને 12th ગ્રેડના છોકરાઓ માટે ઓપન હતું. છોકરાઓએ પોતપોતાની રીતે ચૂઝ કરવાના હતા પ્રોડક્ટ્સ જે લોકોને સેલ કરવા હોય, જેમ કે ફૂડના સ્ટોલ્સ છે, નાવીન્ય રીતે બનાવેલું ફૂડ, મલ્ટી ક્વિઝીન એવા સ્ટોલ્સ છે, પોતે હેન્ડીક્રાફ્ટ આઇટમ જેવી કે painting, drawing, nail art, mehndi or say bead making, એવા હેન્ડીક્રાફ્ટ આઇટમ્સની પણ સેલ છે. ગેમ્સ, આજકાલના છોકરાઓ ગેમિંગમાં ઘણા હોશિયાર હોય છે, તો ગેમ્સને કેવી રીતે પ્રોફેશનલી સેલ કરવી એની પણ એમને તાલીમ અપાઈ હતી, જે અમુક સ્ટોલ્સ એના પણ બન્યા છે. So there are multiple stalls, એટલે પ્રોડક્ટ્સ એક તમારું પ્રોડક્ટની સાથે બીજા એવા લગભગ 30થી 35 સ્ટોલ્સ છે જેના થ્રુ તમે લર્નિંગ લઈ શકો કે આ નહીં ને આ પણ કરી શકાય. So that has been a wonderful experience અમારા બધા છોકરાઓ માટે. અને આ લર્ન ફેર ઓપન હતો બીજી સ્કૂલ્સના છોકરાઓને પાર્ટિસિપેટ કરવા, તો બીજી સ્કૂલ્સના છોકરાઓએ પણ ઘણું હોલ હાર્ટેડલી પાર્ટિસિપેટ કર્યું છે and we are happy about the entire event કે અમારી સ્કૂલમાં અમે આટલું સક્સેસફુલી કન્ડક્ટ કર્યું.
Okay, so myself, Kunal Desai, I am founding father of the holding company and stimulator of Nitisha's education. We are here right now with the founder and director of Nitisha's education, Dr. Nitisha herself.
Hello. So, myself, Dr. Nitisha, and we are organizing in association with LP Savani School Learn Fair 2023. It's basically a concept related to teaching business to the young entrepreneurs and making them understand how the actual world works.
Generally, what Surat has seen, ki every time it's fun fair, right? There is just fun and there is just fair. We have kept it learn fair because we have took a session for students. उनकी 3-3 घंटे की ट्रेनिंग्स हुई है कि कैसे बिजनेस किया जाए, कैसे ब्रांडिंग, कैसे मार्केटिंग, प्रमोशंस वगैरह किया जाए, और उनका आपको रिजल्ट अभी पूरे ग्राउंड पे दिख रहा है कि कैसे everybody is enjoying and everybody is doing their business successfully. So at the end of the day, each and every participants and the best participants will be awarded with trophies. So our prime motto is to make them ready for the next level of their life, that is business level.
પાર્ટિસિપેટ આની અંદર કર્યું છે?
Okay, there are at least 100 participants in Learn Fair right now, and they are spread across 28 cubicles.
કયા પ્રકારના સ્ટોલ્સ વિદ્યાર્થીઓ રાખ્યા છે અને એનાથી એ લોકોને શું બેનિફિટ થશે?
Okay, so we have stall categories ranging from food, handicrafts, art and crafts, games, fun and entertainments.
કયા પ્રકારનો બેનિફિટ વિદ્યાર્થીઓને થશે આનાથી?
Okay, so to make it clear, આ લર્ન ફેરની અંદર જેટલા પણ સ્ટુડન્ટ પાર્ટિસિપન્ટ્સ છે, એ જેટલો પણ પ્રોફિટ અર્ન કરશે, that is completely theirs. આમાં નીતિશાઝ એજ્યુકેશન કે એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ ને કોઈ જ પ્રોફિટ એમને ડિસ્ટ્રીબ્યુટ નથી કરવાનો. એ કમ્પ્લીટલી બાળકોનો જ છે અને રહેશે.
અંતમાં બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો પાઠવશો?
હું દરેકે દરેક વિદ્યાર્થીઓને એવું કહીશ, આ લર્ન ફેર ફર્સ્ટ ટાઈમ થઈ રહેલું નથી. અમે એવરી યર લર્ન ફેર લઈને આવી રહેલા છે, નીતિશાઝ એજ્યુકેશન અને LP Savani group of schools. So next year do participate in Learn Fair, no matter in whatever school you are. આ લર્ન ફેર દરેક સ્કૂલ માટે અને દરેક ક્લાસીસ માટે, દરેક બાળકો માટે ઓપન છે.
Bureau report, S9 news, Surat.